સુરતના માંડવી પ્રાંત અધિકારીને ડેડિયાપાડા ખાતે આદિવાસી મહિલા ચંપાબેન વસાવા માટે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરી આદિવાસી મહિલાનું અપમાન કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી મહિલા આગેવાન ચંપાબેન વસાવા માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તારીખ 5 જુલાઈ 2025ના રોજ ડેડિયાપાડા મુકામે થયેલ ઘટના અનુસંધાને સુરત જિલ્લાના માંડવી તાલુકા, જિલ્લા સુરતના અરેઠ ગામના મનીષ શેઠ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 5 જુલાઈ 2025ના રોજ ચંપાબેન વસાવા વિરુદ્ધ અશોભનીય પોસ્ટ મૂકી આદિવાસી મહિલાનું અપમાન કરવામાં આવ્યું હતું, જેથી મનીષ શેઠની વિરુદ્ધ IT act તથા એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ હોય તેની તાત્કાલિક ધરપકડ કરવા આજરોજ મહામહિમ રાજ્યપાલને સંબોધીને માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેથી તાત્કાલિક ધરપકડ કરવા લાગણી અને માંગણી કરવામાં આવી છે.
હેમાબેન વસાભાઈ ચૌધરી, મેં એક આદિવાસી મહિલા છું. તારીખ 5/7/2025ના રોજ જે ચંપાબેનને અભદ્ર ટિપ્પણી કરીને આપણે બોલી નહીં શકીએ તેવા શબ્દો જે વોટ્સઅપ ગ્રુપ પર અને સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મૂકી છે અરેઠના મનીષ શેઠે, તો આવી અભદ્ર ટિપ્પણી, આવા નીચ શબ્દો તે જ માણસ મૂકી શકે કે જેનું મન વિકૃત હોય, જેનું મગજ વિકૃત હોય. તો આવા વિકૃત મગજવાળા માણસને એ પાઠ ભણાવવા માટે કે આદિવાસી દીકરીઓને આવી રીતે અભદ્ર ભાષા વાપરીને નીચા પાડવા માટે જે આ કૃત્ય થઈ રહ્યું છે, એના માટે આજે અમે આખી આદિવાસી મહિલા સંગઠનો ભેગા થઈને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. એ માટે આપ્યું છે કે આ બેનને ન્યાય મળવો જોઈએ. આ વિકૃત મનના માણસને એટ્રોસિટી એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ થવી જોઈએ અને ધરપકડ જો ના થાય તો આગામી દિવસોમાં અમે એમના ઘરના ઘેરો ઘાલીશું અને તાત્કાલિક અમને ન્યાય મળે એ માટે કાર્યવાહી થવી જોઈએ પોલીસ થ્રુ, એવી અમારી લાગણી અને માંગણી છે. જેથી કરીને ભવિષ્યમાં જે આગળ જાહેર જીવનમાં આવતી મહિલાઓને હિંમત આવે અને હિંમતભેર મહિલાઓ જીવી શકે તે માટે ન્યાય આપે, એ જે માટે અમે અહીંયા આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છું. અમારી લાગણી છે કે અમને ન્યાય મળે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.